સુરતમાં ફૂડ એગ્રીટેક એક્સપોમાં અયોધ્યા રામમંદિરની થીમ પર કેક બનાવવામાં આવી. વીસ કિલોનું રામ મંદિર થીમ પર કેક બન્યું આકર્ષણનું કેન્દ્ર. એસજીસીસીઆઈ દ્વારા આજથી ત્રણ દિવસ સુધી ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપોનું કર્યું છે આયોજન. દેશના અલગ અલગ રાજ્યમાંથી સાહીઠથી વધુ સ્ટોલ્સ લગાડવામાં આવ્યા. એક્સપોમાં રામ મંદિર થીમ પર બનેલી કેક બની આકર્ષણનું કેન્દ્ર. જુઓ રાજેશ મંગલી સાથે Surat express news channel.
આપનું
મારું નામ બકુલ પટેલ છે. હું
અ, તમે હવે એક્ઝિબિશનમાં સહભાગ થયા છો, કઈ રીતના કેક બનાવ્યો છે અને હવે શું કહેશો?
અમે અહીંયા આગળ અત્યારે એક્ઝિબિશનની અંદર એક અમારા જે બી અતુલ બેકરીના જે જે બી અમારું કેક રિલેટેડ અમારા પ્રોડક્ટ્સ છે એ અમે અહીંયા પ્રદર્શિત કર્યા છે. એમાં ખાસ કરીને અયોધ્યાનો રામ મંદિરનું એક નાનું મંદિર અમે અહીંયા આગળ કેકના રૂપમાં એક પ્રદર્શિત કર્યું છે અને લોકો સુધી એ રામ મંદિરનો એક સંદેશો સારી રીતે ઘર ઘર પહોંચે અને અતુલ બેકરીના કેકના રૂપમાં પ્રસાદ રૂપે પહોંચે એ દ્રષ્ટિકોણથી અમે આ અયોધ્યાનું રામ મંદિરના કેકના રૂપે બનાવ્યો છે.
કેટલો સમય લાગ્યો હતો અને કેટલા કારીગર?
આ કેક બનાવવા માટે અમને ચાર દિવસનો સમય લાગ્યો અને એની અંદર ઘણા બધા કારીગરોનું યોગદાન છે અને આ ચોવીસ કલાક કામ કર્યું અમારા કારીગરોએ, ત્યારે આ અમે સફળતાપૂર્વક એક રામ મંદિર અમે બનાવી શક્યા છીએ.
કેટલા કિલોનો કેક હશે અને કઈ રીતે?
આ વીસ કિલોનો કેક છે અને એ બ્લેક ફોરેસ્ટ ફ્લેવરમાં બનાવવામાં આવેલ છે.